મિત્રો, અત્યારે આવ્યો છું હું માંડવીની નજીક આવેલા એક બહુ જ જૂના બંગલાની અંદર. આ બંગલો એટલે કે ફાર્મ હાઉસ ટાઈપનું છે. આ ફાર્મ હાઉસ જે ઘણા વર્ષો, મતલબ 100 વર્ષથી પણ જૂનું એમ કહેવાય છે કે આ એના પહેલાં આ બન્યું હતું. તો એવું સાંભળવામાં આવ્યું છે કે આ બંગલો હોન્ટેડ છે, પણ હું પ્રોપર કહી ના શકું તમને, કેમ કે મને કોઈકના દ્વારા આ ઇન્ફોર્મેશન મળી છે, મને કોઈ પ્રૂફ નથી મળ્યા. પણ જે બી હોય, હોન્ટેડ કહેવામાં આવતો આ માંડવીનો એક બંગલો. તો અત્યારે એની અંદર જઈએ આપણે. અત્યારે તો એકદમ ખાલી છે, પણ જોઈએ અંદરથી આની કન્ડિશન. 100 વર્ષ પહેલાં આ બંગલો જ્યારે યુઝમાં હતો, આ જો દિવાલમાં લગાવેલી અલમારીઓ, આ નકુચા પણ અત્યારે પિત્તળના છે, હજી કપડાં પણ અંદર પડેલા છે. હનુમાનજી વિરાજમાન અને આ પાણીયારો અને કંઈક એવી જ વસ્તુ જોવા મળે છે જે આપણે લખપતમાં જોઈ હતી. ઉપર લાકડાનું બધું કામકાજ છે, જૂની છત્રી છે. હવે આ તો બંધ છે, આ રૂમ તો ખોલી નહીં શકીએ, પણ ઓવરઓલ જો અત્યારે બધું ખંડર હાલતમાં છે એકદમ. અને થોડો બહાર નીકળીને તમને બહારનો નજારો એકવાર જરૂર બતાવી દઉં. ટ્રાવેલિંગને લગતું વસ્તુમાં એક વસ્તુ છે કે ઐતિહાસિક જગ્યા આપણે વધારે કવર કરીએ છીએ. પહેલાં તો આ જોઈ લો બનાવટ તમે પિલર્સની, અહીંયા પણ નકાશી કરેલી છે પિલર્સમાં. અને આ જે લાકડાનું કામકાજ છે તમને બહુ રેર જોવા મળશે. મેં જૂના મકાન જેટલા જોયા છે એમાંથી બહુ જ સુંદર છે. આ જો આની અંદર પણ લાકડા આ રીતના ગોઠવેલા છે. પહેલાં ઉપર નળિયા છે, એની નીચે આ રીતના લાકડા ગોઠવેલા છે આરી ઉપર. હવે આ પ્રકારના મકાનો કચ્છમાં હવે બનતા નથી. અને આ રૂમ છે, I think રસોડો છે, જેની અંદર અત્યારે ઊભો છું. રસોડાની અલમારી અને આ છે બંગલાના પાછળનો ભાગ. અને ખેતરની અંદર આ બંગલો છે, તો અહીંયાનો નજારો પણ બહુ સુંદર છે. હવે તો જ્યાં ત્યાંથી બધાએ તમે જોઈ શકો છો, આ બધો નીકળી ગયો છે લાકડા બધાએ, અને ઘણી જ જર્જરિત ને ખંડર હાલતમાં છે. આ જો કાચ બાચ બધા રંગીન, આ અંદરથી બંધ છે એટલે જઈ નહીં શકી, પણ તમને અહીંયાથી કદાચ દેખાતો બતાવી દઉં અંદરનું સીન. જો અંદર કંઈક આવું છે. અને આ બાજુ જઈશું આપણે પાછળની સાઈડ. ધ્યાનથી મારે ચાલવું પડશે. આ મારા ખ્યાલથી તો પાણીયારો છે, પાણીના ઘડા અહીંયા મૂકવામાં આવતા. અને આ વસ્તુ I don't know, મને તો ખ્યાલ નથી આ શું છે. આ શાયદ હોઈ શકે બાથટબ, બાથ ટેપ જેવું લાગે છે મને તો. અને અલમારી લાકડાની બનેલી. અને આ જુઓ, આઝાદી પહેલાંનું આ છે. આ બધું જે તમે જોઈ શકો છો ને, બ્રાસનું ને આ બધું આઝાદી પહેલાં બનેલો બંગલો. આ જો ભૂકંપના કારણે આ બંગલા ઉપર અસર પણ થઈ છે, તમે તિરાડ જોઈ શકો છો. તો તમે વિચારી શકો એ વસ્તુ કે ધરતીકંપમાં પણ આ બંગલાને નુકસાન થયું નથી, તો આની બનાવટ કેટલી મજબૂત હશે. અંદર આજની તારીખમાં જે પહેલાં જમાનામાં યુઝ કરતા એ જો તમે પલંગ છે એના પાયા પડેલા છે લાકડા, જેમાંથી એકદમ મજબૂત પલંગ બનાવતા. અને બારીની ડિઝાઇન આ જુઓ, નક્કાશી જુઓ તમે, બારીની ઉપર જે ડિઝાઇન બનાવેલી છે. હવે ખબર નહીં મને કે આ વસ્તુ અત્યારે પણ ચલણમાં છે કે નહીં, પણ એકવાર નજારો અંદરનું અહીંથી ગોપ્રો મારો કેટલો કેપ્ચર કરે છે જેટલો પણ છે. મિત્રો, કચ્છમાં તમે અગર ખોજવા જાઓ તો આવી ઘણી બધી પ્રાચીન ઇમારતો, બંગલા અને એવા આઝાદી પહેલાંના ઘણા બધા સ્મારકો જોવા મળશે, પણ આટલી અંદર સુધી લોકો આવતા નથી, એક્સપ્લોર કરતા નથી. એટલે જ મારા જેવા બ્લોગરને તમારા માટે આ જગ્યા લઈને આવવી પડે છે. અને જેમ કે મેં તમને પહેલાં પણ કીધું, આ બંગલા વિશે એવું કહેવામાં આવે છે કે આ બંગલો હન્ટેડ છે. અને આ જો ચૂલા, પહેલાંના ટાઈમમાં આ ટાઈપનું કંઈક ચૂલા હતા જ્યાં આપણે રસોઈ બનાવવાનું. જુઓ તમે છે ને, અહીંયાથી લાકડા નાખીને ત્યાં ઉપર વાસણ મૂકી શકતા તમે. તો ઓવરઓલ આ વ્યૂ છે બંગલાનું. હજી એકવાર તમને ફ્રન્ટનો નજારો પણ બતાવી દઉં. જુઓ છે, આ મેન પ્રવેશ દ્વાર છે અને એની આગળ થોડા હજી હાલશું. હવે અહીંયાથી દેખાતો નજારો પણ બહુ મસ્ત છે. આ સામે મારા ખેતર છે, એની સામે પણ ફાર્મ હાઉસ બનેલો છે. અને આ જે આપણે અંદર ગયા હતા એ જ જગ્યા છે પેલી સાઈડથી I think. અને આ બધું કોપરનું છે, જે તમે જોઈ શકો છો ને, આ બધું કોપરનું છે. આ તો ખુલતું નથી હવે, એટલે આપણે જબરદસ્તી નહીં કરી, ખુલવાની ટ્રાય નહીં કરી. પણ મિત્રો, ક્યાંક ને ક્યાંક આ આપણા ભવ્ય ઇતિહાસનો એક વારસો પણ છે જે અહીંયા સંડોવાયેલો છે માંડવીની સીમમાં અને રોડની બિલકુલ સાઈડમાં છે. તો જ્યારે તમે માંડવીથી આશાપુરા બીચ જાઓ, આસરમાં બીચ જાઓ, ત્યારે રસ્તામાં તમને તમારી ડાબી બાજુમાં બંગલો જોવા મળશે. ચલો એકવાર બહારથી તમને આ હોન્ટેડ પ્લેસનું એકવાર વ્યૂ કરાવી દઉં કેવો છે. જુઓ તમે, આ છે નજારો, બહુ જ અદ્ભુત, બહુ જ સુંદર બનાવટ, બહુ સુંદર છે આની. ઉપરની સાઈડ તો તમે જોઈ શકો છો ડબલ ડબલ ફ્રેમ છે બંગલાની. અને અહીંયાથી ખૂણાથી જુઓ, બહુ જ સુંદર નજારો, વાહ.
મિત્રો, આશા રાખું છું કે આ જગ્યા તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો જરૂરથી કોમેન્ટ કરતા. તમે આ બંગલો જોયો હોય ક્યારે પણ તો પણ કોમેન્ટ કરતા, અને તમે આ જગ્યા પહેલી વાર જોઈ છે તો જરૂર કોમેન્ટ કરજો. અને આ વિડીયોની રીલ પણ આપણા ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ થઈ ગઈ છે, ટ્રાવેલર વિજય, એકવાર જઈને ત્યાં જરૂર ચેકઆઉટ કરજો. ઘણી બધી કચ્છની ઐતિહાસિક જગ્યાઓ મેં ત્યાં પણ અપલોડ કરી છે. અને આ જગ્યાને લગતી વધુ માહિતી અગર તમને ખબર હોય તો બી કોમેન્ટ કરો, કેમ કે મેં તો જે લોકવાયકા મુજબ સાંભળી છે એ પ્રમાણે કીધું છે. મેં મારી રીતે કોઈ પણ કાંઈ ઉમેર્યું નથી આ વિડીયોમાં, પણ તમારા એન્ટરટેનમેન્ટ અને તમારા ઇન્ફોર્મેશન માટે આ વિડીયો લેજો. અને જો વિડીયો ગમ્યો હોય અને આવી કોઈ જગ્યા તમને પણ ખ્યાલ હોય કે ક્યાંક કચ્છની અંદર છુપાયેલી છે તો જરૂર એકવાર મને ઇન્સ્ટામાં મેસેજ કરીને લોકેશન દેતા, હું ચોક્કસથી ત્યાં આવીને બ્લોગ બનાવીશ, જેથી બધી પબ્લિકને ખબર પડે આપણા કચ્છના ઇતિહાસ વિશે અને કચ્છની કેટલી બધી ભવ્યતા અને કચ્છમાં રહેલી અનોખી જગ્યા વિશે. ચલો, તમને KUTCHHI TRAVELLER અહીંથી લેશે વિદાય. મળી નવા વિડીયો સાથે. આ વિડીયો જોવા બદલ તમારો ધન્યવાદ. See you on the next video. Har Har Mahadev.